ખાસ કરીને તમામ ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટની અંદર અત્યારે જે મિટિંગનું આયોજન થઈ રહ્યું છે તેનું તાત્પર્ય એટલો જ છે કે આવનાર સમયમાં જો પરશોત્તમ રૂપાલાની ટિકિટ એ રદ કરવામાં નહીં આવે તો આગળના દિવસોમાં પરિણામ ભોગવવા માટે ભારતીય જનતા પાર્ટીએ તૈયાર રહેવાનું છે. અને અત્યારે આ સંકલન સમિતિની જે મિટિંગ છે તેનું તાત્પર્ય એ જ છે કે અત્યારે અમે ગુજરાતના તમામ જે જિલ્લાઓ છે, તમામ જે તાલુકાઓ છે ત્યાં આવેદન નિવેદનના માધ્યમથી રજૂઆતો કરી રહ્યા છીએ અને ત્યારબાદ જે અલગ અલગ જે માધ્યમો અમારી પાસે છે તેમાં પોલીસ સ્ટેશનમાં પણ અમે ફરિયાદ નોંધાવવાના તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. જે વ્યક્તિએ એટલે કે પરશોત્તમ રૂપાલાએ જે કટુ વચનો કહ્યા છે, જે ક્ષત્રિય સમાજને લાંછન લાગે એવા છે, તેના વિરુદ્ધમાં અત્યારે અમે પોલીસ સ્ટેશનની અંદર પણ ફરિયાદ નોંધાવવા માટેના તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને આગળના દિવસોમાં રાજકોટની અંદર એક મહારણ મેદાન બનાવવા પણ અમે જઈ રહ્યા છીએ. કેમ કે જો આ મિટિંગના બાદ પણ એમનું એટલે કે પરશોત્તમ રૂપાલાની કહી શકાય કે ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પછી અમે રાજકોટને રણભૂમિમાં એ કન્વર્ટ કરી દઈશું અને અહીંયાથી અમે પણ ચૂંટણી જે પ્રચાર છે એ જે રીતે જે લોકો સમજે છે એને એ પ્રકારે પણ અમે જવાબ આપીશું. ખાસ કરીને જોવા જઈએ તો સો જેટલી જે મહિલાઓ છે એ એટલે કે ક્ષત્રાણીઓ જે છે એ ફોર્મ ભરવાના છે. તેની સાથે સાથે બીજા ક્ષત્રિય સમાજના ભાઈઓ પણ છે એ ભાઈઓ પણ ફોર્મ ભરવાના છે. ખાસ કરીને અમારો જે ઉદ્દેશ્ય છે કે જેટલા પણ ભારતીય જનતા પાર્ટીને જે વોટ આપતા હતા એ તમામ વોટને અમારે કન્વર્ટ કરી નાખવા છે. કેમ કે જે લોકો જેની પણ ભાષા સમજે છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી ફક્ત એક જ ભાષા સમજે છે, એ છે વોટ બેંકની. આ વોટ બેંકની જે ભાષા સમજે છે એ વોટ બેંકની ભાષામાં અમે એને જવાબ આપીશું. એટલા માટે આ જે રણનીતિ છે એ રણનીતિ ઘડવામાં આવી છે અને જે રાજપૂતોની જે સંકલન સમિતિ છે એ સંકલન સમિતિ દ્વારા આ મિટિંગના બાબત આ આજે કહી શકાય કે જે નિર્ણય એ લેવામાં આવ્યો છે કે ક્ષત્રાણીઓ સો અને ત્યારબાદ જે પણ યુવાનો જે છે, જે પણ કહી શકાય કે વરિષ્ઠ અમારા આગેવાનો છે તે તમામ ભેગા મળી અને ઉમેદવારી નોંધાવશે અને તમામ જે ઉમેદવારો છે એ અપક્ષ ઉમેદવારી નોંધાવશે. ખાસ કરીને જોવા જઈએ તો જે થોડા દિવસો પહેલાં ગોંડલની અંદર જે મિટિંગ મળી હતી એ ગોંડલની જે મિટિંગ છે એ કોઈ રાજપૂતોની કે ક્ષત્રિયોની મિટિંગ નહોતી, એ ભાજપૂતોની મિટિંગ હતી. અને જે કહી શકાય કે જે મિટિંગ મળી જેનો ઉદ્દેશ્ય એ ભારતીય જનતા પ્રેરિત એ આખી મિટિંગનું આયોજન ત્યાં થયું હતું. અને અમે સ્પષ્ટ કહીએ છીએ કે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, હજી પણ ક્ષત્રિય સમાજના ઘણા બધા વિડીયો વાયરલ પણ થશે અને તેની સાથે સાથે અલગ અલગ ગામની અંદર એ બેનરો પણ લાગશે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને પણ પ્રવેશ કરવા દેવામાં નહીં આવે. અત્યારે બાવીસ ગામડાઓ જે છે એ બાવીસ ગામડાઓની અંદર બેનર લાગ્યા છે. આગળના દિવસોમાં ફક્ત રાજકોટ નહીં, ફક્ત રાજકોટ નહીં, જ્યાં ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી ગુજરાતની આઠ જે લોકસભાની સીટો છે તે તે તમામ લોકસભાની સીટો ઉપર અમે ઉમેદવારી પણ કરીશું અને જે લોકો જે ભાષામાં સમજે છે એ ભાષામાં અમે જવાબ આપીશું. જો અમારા પૂર્વજો એ પાળિયા થઈ શકતા હોય તો અમે પાળિયા કરી પણ દેખાડીશું. જે લોકો જે ભાષામાં સમજશે એને એ ભાષામાં જવાબ આપવામાં આવશે. જી ચોક્કસપણે, કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ જ પરસોત્તમભાઈને ટિકિટ આપી છે, અમે ભારતીય જનતા પાર્ટીને જ કહી રહ્યા છીએ કે એની ટિકિટ તમે પાછી ખેંચી લ્યો. શા માટે ભાઈ આટલો મોહ છે પરસોત્તમભાઈ સાથે તમને? જો તમને ક્ષત્રિય સમાજ વાલો હોય તો પરસોત્તમભાઈની ટિકિટ તમે પાછી ખેંચો અને જો ક્ષત્રિય સમાજ તમને વાલો ન હોય તો પરસોત્તમભાઈની ટિકિટ એ યથાવત રાખો અને આગળના સમયમાં તમે એનું પરિણામ ભોગવવા માટેની પણ તૈયારી રાખો. જો ટિકિટ નહીં કપાય તો પરિણામ ભોગવવાની પણ તૈયારી રાખવી પડશે, કારણ કે જો તમે ટિકિટ નહીં બદલો તો યાદ રાખજો અમે પરિણામ બદલી દઈશું. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જે હંમેશા એવું કહેતી હતી કે અમે પરિવારવાદ નથી કરતા, અમે પરિવારવાદ નથી કરતા, પરંતુ જે રીતે લોકસભાની જે સીટોની જે ફાળવણી કરવામાં આવી છે આખા ભારતની અંદર, તેમાં ચોત્રીસથી છત્રીસ એવી સીટો છે જે ભારતીય જનતા પાર્ટીના જ પરિવારના લોકોને એન can પ્રકારે આપવામાં આવી છે. એટલે અમે આ પરિવારવાદની વાત કરી રહ્યા છીએ. એક સમયે ભારતીય જનતા પાર્ટી એ પરિવારવાદનો વિરોધ કરતી હતી, અત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના નેતાના પરિવારના લોકોને ટિકિટ આપે છે. તો જે કહેવાય કે એક સમયે તમે જે પરિવારવાદનો વિરોધ કરો છો અને અત્યારે તમે એ જ પરિવારવાદ તમારી પાર્ટીમાં ચલાવો છો, તો આ દોગલી નીતિ, આ દંભીકરણ એ નહીં ચાલે. આગળના સમયમાં આનો પણ જવાબ દેવો પડશે.